અમદાવાદમાં વિમાન દુર્ઘટનાના 70 કલાક બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું ડીએનએ મેચ થયું. રાજકીય સન્માન સાથે કાલે વિજયભાઈના પાર્થિવ દેહની અંતિમ વિધિ કરવામાં આવશે. જો કે તેમના પરિવારના સભ્યો આજે ગાંધીનગરમાં જ રોકાશે. વિજયભાઈનો પાર્થિવ દેહ કાલે સવારે 11:30 વાગે પરિવારને સોંપવામાં આવશે અને ત્યારબાદ હવાઈ માર્ગે પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે, જ્યાં પ્રકાશ સોસાયટી સ્થિત નિવાસસ્થાને અંતિમ દર્શનની તૈયારીઓ કરી દેવામાં આવી છે. અંતિમ દર્શન બાદ કાલે જ વિજયભાઈની અંતિમ યાત્રા પણ નીકળશે. અંતિમ યાત્રા નીકળે તે પહેલા રૂટ પરના રસ્તા બંધ કરવાનું અને નો પાર્કિંગ ઝોન માટે જાહેરનામું બહાર પાડી દેવામાં આવ્યું છે. વિજયભાઈના નિવાસસ્થાનથી અંતિમ યાત્રા નીકળશે અને રામનાથપરા સ્મશાનમાં વિજયભાઈના પાર્થિવ દેહના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. તો તાત્કાલિક રૂપાણી સરકારના મોટાભાગના મંત્રીઓ કાલે રાજકોટ પહોંચશે, જ્યારે કે રાજકીય અને સામાજિક આગેવાનો પણ રાજકોટ પહોંચી રહ્યા છે.
બપોરે જ એમના ડીએનએ મેચિંગ એટલે ક્રોસ વેરિફિકેશનમાં નક્કી થયું કે આ સદર દિવંગત જે પાર્થિવ શરીર છે એ આદરણીય વિજયભાઈ રૂપાણી સાહેબનું છે. તરત જ તંત્ર હરકતમાં પણ આવી ગયું. હરકતમાં આવી અને તાત્કાલિક આ દિવંગત આત્માનો જે પાર્થિવ દેહ પરિવારજનને આદરણીય અંજલિબેન, રાધિકાબેન, ભાઈ ઋષભભાઈ અને પરિવાર અને સ્નેહીજનોને મળી રહે એના માટે તાત્કાલિક વ્યવસ્થાઓની શરૂઆત કરી. પરંતુ અત્યારે થોડો સમય વરસાદી વાતાવરણના કારણે આવતીકાલે સવારે આપણે ત્યાંથી પરિવારજનોને એ 11:30ની આસપાસ આપણે એમને પાર્થિવ શરીર સોંપવાના છીએ અને 11:30 પાર્થિવ દેહનો સ્વીકાર કરી અને સીધા આપણે એરપોર્ટ ખાતે જઈ અને હવાઈ માર્ગે આપણે રાજકોટ પહોંચવાના છીએ અને રાજકોટ 12:30ની આસપાસ, 2 વાગ્યાની આસપાસ પહોંચી જઈ 2થી 2:30 સુધી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જઈ અને એમના ઘર સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર લગભગ 1.5 કલાક જેવો સમયગાળો થશે, કારણ કે એમની યાદો અને એમના કામો રસ્તામાં ઠેર ઠેર વિખરાયેલા છે. લોકોની લાગણી છે કે તમે એરપોર્ટથી એમના ઘર સુધી લઈ જાઓ ત્યાં સુધીમાં અમારે પુષ્પાહાર કરવા, એમના અંતિમ દર્શન કરવા માટે ત્યાં રોકાવાની એમને વિચારણા કરી હતી અને એ કહેણ પણ આવ્યું છે કે આ હીરાસરથી નીકળ્યા પછી અને ગ્રીનલેન્ડ ચોકડીથી એમના ઘર સુધી જાઓ તો એટલે આ રૂટ લગભગ દોઢેક કલાકનો થયો છે અને 4થી 5, 4 વાગે ઘરે પહોંચી નિવાસસ્થાને પૂજિત પ્રકાશ સોસાયટી નિર્મલા કોન્વેન્ટ સ્કૂલની સામે એમના પાર્થિવ દેહને રાખવામાં આવશે અને 4થી 5 એટલે 1 કલાક સુધી અંતિમ દર્શન માટે લોકો માટે ત્યાં મૂકવામાં આવશે. 5થી 6 પછી એમની અંતિમ સ્મશાન યાત્રા ચાલુ થશે, જે એમનો જે મત વિસ્તાર અથવા તો જે એમનું કાર્યક્ષેત્ર હતું ને જ્યાં એમને ખૂબ કામ કર્યું છે, એક કાર્યકર્તા તરીકે, એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે જ્યાં કામ કર્યું છે એવા તમામ વિસ્તારોમાં લગભગ 1 કલાક સુધી આ અંતિમ યાત્રા કરી અને અંતિમ સ્મશાન સુધી પહોંચવાની વ્યવસ્થા થશે અને ત્યાં એમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા એ 17/6/2025 મંગળવારના રોજ 3થી 6 પ્રાર્થના સભા સ્થળ રેસકોર્સ મેદાન રાજકોટ ખાતે રાખવામાં આવશે અને આદરણીય પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા ગાંધીનગર ખાતે 19/6/2025ના રોજ 9થી 12 દરમિયાન પ્રાર્થના સભા hall number 1 exhibition centre helipad ground sector 17 Gandhinagar મુકામે રાખવામાં આવશે. સાથે પાર્ટીની ખૂબ મોટી સેવા કરવાના કારણે અને આમ પણ આ તમામે તમામ જે દિવંગત આત્માઓ છે, આદરણીય વિજયભાઈ રૂપાણીની સાથે આ તમામ દિવંગત આત્માઓ માટે એક પ્રાર્થના સભાનું આયોજન થયું છે, જે 20મી તારીખ 20/6/2025ના રોજ 4થી 6ની વચ્ચે કમલમ કોબા ગાંધીનગર ખાતે રાખવામાં આવી છે, પ્રદેશ ભાજપ ખાતે રાખવામાં આવી છે. અને તમામે તમામ જેટલા પણ દિવંગત આત્મા છે એ તમામને આદરણીય વિજયભાઈ રૂપાણી સહિત ત્યાં આગળ એમની આ પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે. અને આ જે ઘા આપણા ગુજરાત ઉપર લાગ્યો છે એમાં તમામ લોકોને જે દિવંગત આત્માઓ છે એમના આત્માને શાંતિ મળે એના માટે બધા જ લોકો, ગુજરાતભરના લોકો ત્યાં આવી અને પ્રાર્થના સભામાં ભાગ લઈ અને દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરશે.
આ દુઃખદ દુર્ઘટનામાં જે મૃત્યુ પામેલા તમામ દિવંગતોને સૌપ્રથમ તો શ્રદ્ધાંજલિ પાઠવા માગું છું. સાથે સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગૃહમંત્રી હર્ષભાઈ તથા ભાજપ પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil, તમામનો આભાર માનું છું.
આખી પ્રક્રિયા વ્યવસ્થાપન સુદૃઢ નિશ્ચય સાથે અને ત્વરિત જે આખું ગોઠવવામાં આવ્યું એમના બદલ અમે બધા એમના આભારી છીએ. એની સાથે સાથે આરોગ્ય સ્ટાફ, સફાઈ કર્મચારીઓ, પોલીસ સ્ટાફ, સિવિલ સ્ટાફ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકો, આપ સર્વે મીડિયાકર્મીઓનો પણ આભાર માનીએ છીએ. અને સમગ્ર રૂપાણી પરિવાર તરફથી અમે બધા અહીં હાજર અમારા ભાજપા પરિવારના તમામ નેતાઓ, અમારા તમામ વડીલો કે જે સદા અહીં હૂંફ માટે અમારી સાથે સતત 3-4 દિવસથી હાજર છે, એમનો આભાર માનીએ છીએ. ગુજરાતના તમામ નાગરિકો, તમામ કાર્યકર્તાઓ, એ બધાનો તમારા પ્રેમ અને હૂંફ બદલ ખૂબ ખૂબ આભાર. અને ફરી વખત તમામ દિવંગતોને અમારા બધા તરફથી શ્રદ્ધાંજલિ. જય શ્રી કૃષ્ણ.
તો હવે જે સમાચાર પ્રાપ્ત થયા છે, આવતીકાલે તમામ જે ક્રિયાઓ છે, અંતિમ ક્રિયા કરવામાં આવશે અને આવતીકાલે તેમના પાર્થિવ દેહને રાજકોટ લઈ જવામાં આવશે. રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે છે. પરાક્રમ, હવે જ્યારે નક્કી થઈ ચૂક્યું છે, જાણકારી પ્રાપ્ત થઈ છે કે આવતીકાલે વિજયભાઈના પાર્થિવ શરીરને ત્યાં લાવવામાં આવશે, અંતિમ દર્શન માટે રાખવામાં આવશે, કે આ પ્રકારની તૈયારીઓ ત્યાં કરવામાં આવી છે, કે આ પ્રકારની વ્યવસ્થાઓ ત્યાં ગોઠવવામાં આવી છે?
ચોક્કસ વિજયભાઈના ઘરની નજીક તમામ પ્રકારની વ્યવસ્થાઓ અત્યારે અધિકારીઓ અહીંયા પહોંચ્યા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જિલ્લા કલેક્ટર સહિતના જે અધિકારીઓ છે સ્થળ નિરીક્ષણ માટે અત્યારે પહોંચ્યા છે. થોડી વાર પહેલા ડીસીપી પણ અહીંયા પહોંચ્યા હતા. સરકારનો જે કાર્યક્રમ આખે આખો રૂટ જે આવ્યો છે તે મુજબ જે 11:30 વાગે પાર્થિવ દેહ સ્વીકાર સિવિલ હોસ્પિટલ અમદાવાદ, ત્યારબાદ 11:30થી 12:30 સિવિલ હોસ્પિટલ અમદાવાદથી એરપોર્ટ જે લઈ જવામાં આવશે વિજયભાઈ રૂપાણી છે તેમનો પાર્થિવ દેહ. ત્યારબાદ જો વાત કરવામાં આવે તો જે આખો રૂટ અત્યારે સરકાર દ્વારા જે સામે આવ્યો છે, 12:30થી જે 2 વાગ્યા દરમિયાન એરપોર્ટ જે છે એરપોર્ટથી જે ટેક ઓફ હવાઈ માર્ગે ટેક ઓફ કરશે. જે અધિકારી અહીંયા જે પહોંચ્યા છે સ્થળ નિરીક્ષણ માટે એ બતાવવાનો પ્રયાસ કરીશું. ભાજપના કાર્યકર્તા આગેવાનો પહોંચ્યા છે. બીજી તરફ 2 વાગ્યાથી 2:30 વાગ્યા સુધીમાં જે રાજકોટ એરપોર્ટ ગ્રીનલેન્ડ ચોકડી ખાતે પાર્થિવ દેહ આવશે. અત્યારે જે ડેપ્યુટી કમિશનર છે મહાનગરપાલિકાના તેઓ અત્યારે સ્થળ નિરીક્ષણ માટે પહોંચ્યા છે, એ દ્રશ્યો પણ સાથે સાથે બતાવવાનો પ્રયાસ કરીશું. જે 2:30 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો જે રૂટ છે ગ્રીનલેન્ડ ચોકડીથી રાજકોટ નિવાસસ્થાન જવા માટે જે રવાના થશે. ગ્રીનલેન્ડ ચોકડી રણછોડદાસ બાપુના આશ્રમ, ત્યાંથી સામેનો રોડ બાલક હનુમાન મંદિર કેડી ચોકથી કેડી ચોક આવેલો છે ત્યાંથી સંત કબીર રોડ અને જે અલગ અલગ રૂટ અત્યારે જે સામે આવ્યો છે. પૂજિત રૂપાણી ટ્રસ્ટ ભાવનગર રોડ ઝોન ઓફિસ છે ત્યાં થઈ પારેવડી ચોક, કેસરી પુલ, સિવિલ હોસ્પિટલ થઈને ચૌધરી હાઈસ્કૂલ, બહુમાળી ભવન, જિલ્લા પંચાયત ચોક, કિસાનપરા ચોક, હનુમાન મઢી ચોક, રૈયા જે રોડ આવેલો છે ત્યાંથી નિર્મલા કોન્વેન્ટથી પ્રકાશ સોસાયટી, જે વિજયભાઈનું જે ઘર આવેલું છે કાલાવડ રોડ પર, નિર્મલા રોડ પર જે ઘર આવેલું છે ત્યાં આ પાર્થિવ દેહ રાખવામાં આવશે. નિવાસસ્થાન આવેલું છે વિજયભાઈનું, ત્યાં 4થી 5 વાગ્યા સુધી દેહ દર્શન, પાર્થિવ દેહના દર્શન રાખવામાં આવશે. અત્યારે જે દ્રશ્યો આપણે બતાવતા રહેશું, જે બાદમાં જે નિવાસસ્થાને રામનાથપરા સ્મશાન યાત્રા જે નીકળવાની છે એ યાત્રા પણ બતાવવાનો પ્રયાસ કરીશું. પ્રકાશ સોસાયટી એ છે ત્યાં નિવાસસ્થાનેથી અંતિમ યાત્રા નીકળશે. નિર્મલા કોન્વેન્ટ રોડ, ત્યાંથી કોટેચા ચોક, જે આ 5થી 6 વાગ્યા દરમિયાનનો રૂટ, અંતિમ યાત્રાનો જે રૂટ છે તે બતાવવાનો પ્રયાસ કરીશું. પ્રકાશ સોસાયટીથી નિર્મલા કોન્વેન્ટ રોડ, કોટેચા ચોક, જે કાલાવડ રોડ, મહિલા કોલેજ ચોક, એસ્ટ્રોન ચોક, Sardarnagar main road, Yagnik road, Malviya Chowk, Trikonbaug, corporation ચોક થઈ અને બાલાજી હનુમાન મંદિર આવેલું છે, રાજેશ્રી સિનેમા થઈ સ્વામિનારાયણ મંદિર, ભૂપેન્દ્ર રોડ અને ત્યાંથી સોની બજાર થઈ અને આ જે અંતિમ યાત્રા છે તે રામનાથપરા પહોંચશે. રામનાથપરામાં તેમનો જે અંતિમ વિધિ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો જોડાશે, ઉપરાંત રાજનેતાઓ, રાજકીય આગેવાનો જોડાશે. અત્યારે જે જિલ્લાના અધિકારીઓ ઉપરાંત મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તે પહોંચ્યા છે સ્થળ મુલાકાત માટે. અલગ અલગ 3 વિભાગો દ્વારા કાર્યવાહી જે આખો રૂટ તૈયાર કરવામાં આવી રહ્યો છે. જે ડેપ્યુટી કમિશનર સહિતના જે અધિકારીઓ છે તે નિવાસસ્થાનની મુલાકાત લીધી છે. પોલીસ દ્વારા ડીસીપી પણ થોડી વાર પહેલા જ આવ્યા હતા, એમને પણ મુલાકાત લીધી છે. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. આવતીકાલ સાંજ સુધીમાં અનેક વીવીઆઈપીઓ અને વીઆઈપીઓ આવશે, તેના માટે પણ પોલીસ દ્વારા અલગથી વ્યવસ્થા કરવામાં આવી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે જે અહીંયા પ્રગટેશ્વર મંદિર આવેલું છે તે મહાદેવ મંદિર ખાતે પણ ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. અત્યારે જે રૂટ, જે સરકારનો ઓફિશિયલ રૂટ જે સામે આવ્યો છે તેમાં 3 વાગ્યાથી જે 17 તારીખનો જે રૂટ છે 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી પ્રાર્થના સભા, 17 તારીખના રોજ પ્રાર્થના સભા રેસકોર્સ મેદાન છે ત્યાં રાખવામાં આવી છે. અને જે 19 તારીખે ગુરુવારે 9થી 12 દરમિયાન પ્રાર્થના સભા જે hall number 1 exhibition centre helipad ground sector 17 ગાંધીનગરમાં રાખવામાં આવશે. અને ત્યારબાદ જે કહી શકાય કે 9થી 12 દરમિયાન આ જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે તારીખ 17ના રોજ. અને જે અન્ય એક જે કાર્યક્રમ આવ્યો છે કે જેમાં 20 તારીખે શુક્રવારે 4થી 6 દરમિયાન પ્રાર્થના સભા કમલમ જે કોપા આવેલું છે, કમલમ કાર્યાલય ત્યાં રાખવામાં આવી છે.
જી.
પૂર્વ મુખ્યમંત્રીને શ્રદ્ધાંજલિ આપવા માટે જે આવતીકાલે અને સતત 20 તારીખ સુધી અનેકવિધ કાર્યક્રમ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે.